બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ માટે પર્સનલ ડિટેલ નહીં બોલતા. બોલો, શું તકલીફ છે?
ઓગણીસો અઠ્ઠાણું માં ઇઠોતેર માં લીધી હતી મારા દાદાએ જમીન.
હમ
એ નવી શરત ની છે ત્યારે.
હમ
પાછી એમાંથી જૂની શરત ની થઈ ગઈ
હમ
ત્યારે એને બીજા એને વેચી નાખી એમ.
હમ દસ્તાવેજ રદ કરવાનો દાવો તમે કર્યો.
હમ
તમે મૂળમાંથી જ ખોટા છો. હમ જે કાયદા વિરુદ્ધની પ્રક્રિયા હોય એ આપણાથી થઈ જ ન શકે.
હમ
નવી શરતની જમીન વેચાતી રાખી જ ન શકાય, નહીં તો શ્રી સરકાર થઈ જાય. તો સારું છે શ્રી સરકાર નથી થઈ.
હમ
હમ તમારે ફોલ્ટ તમારો છે. કેટલાક પૈસા ખર્ચ્યા, હજી કેટલા ખર્ચવાની ગણતરી છે? જે ખોટી વસ્તુ હોય.
એટલે સમજૂતી થઈ ગઈ હતી, એ આવે આવતા હતા એ
હા, કોની હારે સમજૂતી કરો?
પછી ના પાડી દીધી.
જેને વેચી નાખી છે એની હારે થોડી સમજૂતી થાય. આમાં ત્રણ પક્ષકાર થયા. મૂળ માલિક જુદો થયો, ખરીદનારનો જુદો થયો, વચ્ચે ફરાચ મારવાવાળા તમે જુદા થયા.
હમ
તમારી પાસે તો કાંઈ છે નહીં, ફરાચ મારવાની થઈ. કબજો તમારી પાસે છે ને?
કબજો અમારી પાસે.
હમ દાદાગીરીથી રાખેલો કબજો છે. હું આખા બોલો માણા છું, સમજી લેજો. આત્મામાં હાથ રાખીને કયો, ભગવાનને સાક્ષી રાખીને કયો.
કોર્ટ કોર્ટે અમને હુકમ આપેલો છે.
ઈ કોર્ટે ભલે ને તમને હુકમ આપ્યો, હું કઉ છું ભગવાનને ઊંચી આંગળી રાખીને કયો, કૃષ્ણ ભગવાનને નજર સામે રાખીને મારી હાથ પેઢી દુખી થાય ખોટું બોલું તો પૂછ કયો, હવે કયો તમે હાચા છો એમ કયો.
હમ
બોલો, નથી હાચા.
સાચો જ છે હું તો.
કાયદાકીય રીતે ખોટા છો, નીતિમત્તાથી ખોટા છો. તમારાથી કબજો રહે જ નહીં. બોનાફાઇડ પરચેઝર છે ખરીદનાર.
હમ
તમારા ડોક્યુમેન્ટ વાંચી ગયો હું બધા પેલા.
એમ નહીં ખરીદી હતી પેલા અમે ને એમ.
પણ ખોટી રીતે ખરીદી તમે ખરીદનાર જ નથી કાયદાની પરિભાષામાં. નવી શરતની જમીન, મારો ફોન બધા આખું ગુજરાત સાંભળશે કે નવી શરતની જમીન વેચી જ ન શકાય.
હમ
તો તમે ખરીદી ક્યાંથી? ખરીદી હોત તો તમારે સાત નંબરમાં રેવન્યુ રેકર્ડ ચડાવવો જોઈએ ને, ન ચડાવી શકો તમે.
ઈ તો મારા દાદાને ખબર ના હોય ને એમ.
ખબર ના હોય નહીં, અત્યારે બધાને ખબર પડે. આ ફોન સાંભળશે બધાને ખબર પડે કે નવી શરતની જમીન આજની તારીખ ઇઠોતેર ને ઇઠોતેર ને મારો ને ગોલી, આજની તારીખે બી નવી શરતની જમીન જૂની શરતમાં કન્વર્ટ ન થાય ત્યાં સુધી વેચી શકાય નહીં અને ખરીદી શકાય નહીં.
ઓગણીસો ઇઠોતેર માંથી શું ખબર પડતી હોય.
આ તો જગ જાહેર નિયમ છે. હે હા, એમાં તમારું મારું કોઈનું કાંઈ ન હાલે.
હમ
દારૂ ગુજરાતમાં દારૂબંધી છે ને,
છે જ ને.
પછી દારૂ વેચીએ આપણે કે દારૂ પીને પકડાય પછી આપણે એમ કહીએ કે અમને ખબર નહોતી તો હાલે?
હમ ના ચાલે ને તો
તો એમ જ આ કાયદા ભંગ હાલે? આવડી મોટી બાબત હાલે? હે, કબજો તમારો ગેરકાયદેસરનો છે. મૂળ પાર્ટી હારે સમાધાન કરો ને, પ્રમાણિકતાથી નીકળી જાવ એમાંથી.
ઈ સમાધાન કરવામાં સમજતા નથી એ વાત છે.
નો સમજે ને તમે ખોટા છો ક્યાંથી સમજે તમારી હારે સમાધાન કરવામાં? પાયામાં તમે ખોટા છો, ગેરકાયદેસર કબજેદાર છો તમે,
ઓહો, ઓલી જે મેન માલિક હતી એને વેચાતી નથી ને એમ.
તો તમારાથી ખરીદાતી નથી ને.
જેમ જેમ દારૂ જેમ દારૂ જે છે વેચાતો નથી એમ ખરીદાતો નથી ને.
તો અમે તો પેલા જ ખરીદ ખરીદી નથી એટલે
મારી વાત સમજો, દારૂ દારૂ વેચવું ગુનો છે તો ખરીદવું ગુનો તો છે ને.
વાવવા માટે લીધી હતી. પછી વાવવા માટે અમે રાખતા એને પેલા
તો પચાવી પાડી છે એમ કયો ને તો પછી
પચાવી પાડી નથી, એને પૈસા દઈ દીધા છે અમે.
ઈ આખો ડોક્યુમેન્ટ પેલા હું વાંચી ગયો કે સમજો મારી હારે કે મને કોઈ મૂર્ખ બનાવી જાય એ વાતમાં તો માલ નહીં.
હમ.
એટલે મેં હમ ખાઈને કીધું. હે, ભલે આપણે વાત ટૂંકી કરીએ, આપણે વાત ટૂંકી કરીએ, તમે મને રૂબરૂ મળતા નહીં, હું આવા કેસમાં માર્ગદર્શન આપીશ નહીં.
એમ નહીં, એમાં પૈસા આપેલા છે ને એમ.
ખોટા કોઈ પક્ષકારમાં મને પેલા વેલા જ ગંધ આવી જાય ઈ ઈ કેસમાં હું પડતો જ નથી, કારણ કે હું કુદરતનો ગુનેગાર થવા માંગતો નથી.
હમ.
હા, તમે કોઈક એડવોકેટ મળી જશે.
હમ.
હા, યુટ્યુબમાં હું મૂકીશ આ, જેથી કરીને બીજા માણસોને ખબર પડે કે રમણીકભાઈનો ખોટા વ્યક્તિએ કોન્ટેક્ટ કરવો નહીં એમ. મને જ્યાં ખોટું લાગે ને, મને જ્યાં ખોટું લાગે ને કે કાયદાકી ખોટું છે એ ખોટું જ સમજી લે ભઈલા, કાયદાકી ખોટું ખોટું છે.
ખોટા તો નથી, પણ હવે હું સમજવા હું સમજ સમજાવી શકતો નથી તમને એમ.
પહેલા એક વસ્તુ સમજો, જે મૂળમાંથી કાયદાકી ખોટું છે એ ખોટું જ છે.
હમ. મને તો આ વસ્તુની ખાલી થોડાક ટાઈમ થી ખબર પડી.
બહુ સારું, હાલો એ વિશે આપણે ચર્ચા નથી કરી પેલા, કારણ કે હું કઈ મેજિસ્ટ્રેટ તો નથી ચુકાદો આપીશ. હે, મેં તમને જે દેખાતું છે કાયદેસર તમને કહી દીધું.
હમ.
હા, ભલે, આવજો.
ધન્યવાદ.